પેટનાં ગેસ માટે 10 ઘરેલું ઉપાય. એ પહેલા જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને આવા માહિતીસભર વિડીયો મળતા રહે. નંબર 1, ફુદીના. ફુદીનાના પાન ચાવીને ખાવાથી ગેસ, અપચો અને ઉબકામાં રાહત મળે છે. નંબર 2, જીરું. એક ગ્લાસ પાણીમાં એક ગ્લાસ જીરું ઉકાળીને ગાળીને પીવાથી પેટનો દુખાવો મટે છે. નંબર 3, હિંગ. હિંગને પાણીમાં ઉકાળો કરીને પીવાથી ગેસ અને અપચામાં રાહત મળે છે. નંબર 4, અજમો. અજમો પાણીમાં ઉકાળીને ગાળીને પીવાથી પેટ અને ગેસનો દુખાવો મટે છે. નંબર 5, લીંબુ. લીંબુનો રસ પાણીમાં મિક્સ કરીને પીવાથી પેટમાં રાહત મળે છે. નંબર 6, આદુ. આદુનો ટુકડો ચાવવાથી ગેસ અને ઉબકામાં રાહત થાય છે. નંબર 7, મેથીના દાણા. મેથીના દાણા પાણીમાં ઉકાળીને ગાળીને પીવાથી ગેસ અને કબજિયાતમાં રાહત મળે છે. નંબર 8, સૂંઠનો. સૂંઠનો પાણીમાં ઉકાળો કરીને ગાળીને પીવાથી ગેસ અને ઉબકામાં રાહત મળે છે. નંબર 9, તજ. તજનો ઉકાળો કરીને ગાળીને પીવાથી ગેસ અને અપચો મટે છે. નંબર 10, લવિંગ. લવિંગ પાણીમાં ઉકાળીને ગાળીને પીવાથી ગેસ અને પેટનો દુખાવો મટે છે. તો મારા વહાલા દર્શક મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર કરો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.